નમસ્કાર દર્શક મિત્રો, આજે ઇન્ડિયા ન્યૂઝની ટીમ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું અતિ પ્રિય ગામ, જે દક્ષિણ ગુજરાતમાં આ ગામ રહ્યું છે, એ valsad જિલ્લાના ઉમરગામ તાલુકાનું આ નારગોલ ગામ રહ્યું છે, ત્યાં આવી પહોંચી છે. અહીંયા પારસીઓનો અસ્તિત્વ, અહીંયા મેડિટેશન માટે થઈને ઓશોનું સેન્ટર અને નિર્મલા દેવી જેવી દેવીની અહીંયા સમાધિ આવી છે. આ સાથે આ ગામને તપની ભૂમિ તરીકે પણ ઓળખવામાં આવે છે અને ટુરિઝમ ડિપાર્ટમેન્ટમાં આ ગામ અવ્વલ નંબર પર છે. ઘણા ગામના અગ્રણીઓ આપણા સાથે અહીંયા જોડાયા છે. સમગ્ર વિગતો ચૂંટણી સંદર્ભે, સાથે સાથે ગામની સમસ્યાઓ, એમના મળતા લાભો વિશે આપણે જાણવાના પ્રયાસ હાથ ધરીએ. શું છે, આપ ક્યાંથી આવો છો?
હું માહ્યાવંશી સમાજથી છું. હું માહ્યાવંશી સમાજનો અગ્રણી છું અને હું ખૂબ ખુશી છું કે અમારું માહ્યાવંશી સમાજ ખૂબ વિકસિત અને પ્રવૃત્તિ સાથે આગળ વધી રહ્યું છે. એમાં આપણા નરેન્દ્રભાઈ મોદીનો ખૂબ મોટો હાથ છે. એટલું જ કહીશ કે અમારું સમાજ આજે અમારા ગામના પૂર્વ સરપંચો, હમણાંના સરપંચો સાથ સપોર્ટ આપે છે, એટલે અમારું ગામ તથા અમારું સમાજ ખૂબ આગળ વધી રહ્યું છે. એ માટે અમે એમનો ખૂબ ખૂબ આભારી છીએ. આગળનું યતીનભાઈ બતાવશે.
મને એ જણાવો કે અત્યારે મોજૂદા સરકાર જે છે, તો માહ્યાવંશી સમાજ જે છે એ આમ કહેવામાં આવે છે કે પછાત સમાજ રહ્યો છે, વર્ષોથી બીજી સરકારો દ્વારા આ કહેવામાં આવે છે, તો હાલની સરકારમાં આપને સરકારના લાભો મળે છે ખરા?
હા, હમણાં અમારે અમે એસટી સમાજમાં આવીએ છીએ, અમને લાભો મળે છે અને અમારો સમાજ એનો ફાયદો પણ ઉઠાવે છે અને જે ઉઠાવી શકે છે ઉઠાવી શકે છે, જે નથી ઉઠાવી શકતા એ અમારા તરફથી અમારા ગામના સરપંચો કે અમારા ત્યાંના વિધાયકો વગેરે સાથે મળીને પણ અમે આગળ વધી રહ્યા છીએ. એ બદલ અમે ખૂબ ખૂબ આભારી છીએ.
ખાસ કરીને વાત કરીએ તો આપનું સમાજ ખૂબ જ શિક્ષિતના દ્રષ્ટિએ આગળ વધી રહ્યું છે.
જી હા, હકીકતમાં અમારો સમાજ શિક્ષિતના દ્રષ્ટિએ ખૂબ આગળ વધી રહ્યું છે. આમ તમે પાછલા દસ વર્ષમાં જોશો ને આજની તારીખમાં જોશો તો અમે સાઠથી સિત્તેર ટકા આગળ વધી ગયા છીએ. એ માટે પણ અમે આપણે સરકારને જ અમે સપોર્ટ કરીએ છીએ અને સરકાર અમને સપોર્ટ કરે છે.
ત્યારે આ ભાઈનું કહેવાનું છે કે સમાજ જે પછાત વર્ગમાં ગણાતો હતો એ આજે સમાજ ખૂબ જ ઊંચી ઊંચા સ્થાને પહોંચ્યો છે. બીજા બી અગ્રણીઓ આપણા સાથે છે, જાણીએ શું કહે છે. આપ ક્યાંથી?
મારું નામ યતીન ભંડારી, માજી સરપંચ નારગોલ.
યતીનજી, આપ એ બતાવો કે આપના ગામમાં સમસ્યા કઈ રહી છે?
જ્યારે નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન હોય અને નારગોલ જેવા ગામમાં કોઈ સમસ્યા હોય તો વાત ક્યારે પણ ગળે ઉતરે નહીં. ખૂબ વિકસિત ગામ છે. અમારા નારગોલ ગામમાં સરકારની દરેક યોજના મળી રહી છે, સમયસર યોજના મળી રહી છે. એક જમાનો એવો કહેવાતો કોંગ્રેસના શાસનમાં કે દિલ્હીથી રૂપિયો હતો મોકલવામાં આવતો હતો અને પચીસ પૈસા ગામડામાં પહોંચતા હતા. આજે નરેન્દ્રભાઈ મોદી રૂપિયો મોકલે છે અને રૂપિયો રૂપિયો ગામ સુધી આવે છે અને વિકાસના કામો થઈ રહ્યા છે. કામો પાછી પાણી હોય, રસ્તા હોય, સરકારી વિવિધ યોજનાના આવાસો હોય વગેરે.
આ ગામ આપનું મોદીજીનું ખૂબ જ અતિ પ્રિય ગામ છે, તો એનું શું રહસ્ય છે?
બિલકુલ સાચી વાત છે. ઘણા લોકો જાણે છે કે નારગોલ ગામ દક્ષિણ ગુજરાતનું એક પર્યટક સ્થળ છે, પારસીઓની ઐતિહાસિક ભૂમિ છે, તપોભૂમિ છે, જ્યાં અનેક એ આશ્રમો આવેલા છે. શ્રી અરવિંદની સમાધિ છે, નિર્મલા દેવીનો આશ્રમ છે, તે ઉપરાંત અહીં બે જેટલા ઓશો આશ્રમ આવેલા છે. આંતરરાષ્ટ્રીય લેવલનું ઓશો આશ્રમ અત્યારે બન્યું છે. આટલી જાગૃત ભૂમિ આની આને વર્ષો પહેલાં નરેન્દ્રભાઈ મોદીએ પારખી દીધેલી. નરેન્દ્રભાઈ મોદી ખુદ પ્રચારક હતા. વર્ષો પહેલાં જ્યારે આરએસએસના પ્રચારક હતા ત્યારે નારગોલ ગામની અંદર આવતા હતા. નારગોલ ગામમાં એક આશ્રમ ચાલી આવે છે, જ્યાં સ્કૂલ ચાલતી હતી, એના ડાઇનિંગ હોલમાં એટલે કે જમ જમવાની વ્યવસ્થા ત્યાં એમની થતી હતી. અને નરેન્દ્રભાઈ મોદી નારગોલ ગામમાં સ્કૂટર પર ફર્યા છે અને જે તે સમયથી નારગોલને નરેન્દ્રભાઈ મોદીએ પસંદ કરેલું. આજે નરેન્દ્રભાઈ મોદી નારગોલને ઓળખે છે, એમના અનેક વ્યક્તિને નારગોલ ગામના ઓળખે છે અને નારગોલ ગામ દક્ષિણ ગુજરાતનું નરેન્દ્રભાઈ મોદીનું ખૂબ પ્રિય ગામ તરીકે ઓળખાય છે.
આ ગામ જે છે એ પર્યટક તરીકે વિશ્વ વિખ્યાત છે, તો આ વિશ્વ વિખ્યાતનું આ આ ગામ કેવી રીતે બન્યું છે એનું બી એક ઉદાહરણ તમે આપશો?
નારગોલ ગામ જે છે એ ઐતિહાસિક ભૂમિ છે. એની શાસ્ત્રમાં પણ, આપણા પુસ્તકોમાં પણ એનો ઉલ્લેખ છે, રામાયણમાં, મહાભારતમાં પણ એની નોંધ છે. દરિયા કિનારે આવેલું આ ગામ પાંચ કિલોમીટર દરિયો ધરાવે છે કિનારો, સુંદર દરિયો કિનારો હોય, જેની જે ગોલ્ડન સોનેરી રેતી છે એ ખૂબ પ્રખ્યાત છે. સુંદર દરિયા કિનારાના કારણે નારગોલ ગામનું નામ વિશ્વ વિખ્યાત બનેલું છે. આજથી સાડી તેરસો વર્ષ પહેલાં પારસીઓ આ જગ્યા ઉપર ઉતરેલા, એને સંજાણ બંદરથી ઓળખાતું હતું. આ વિસ્તારમાં ભૌગોલિક પરિસ્થિતિ, કુદરતી વાતાવરણ અને અહીંયા કોઈ જે આંધી તુફાન કોઈ આવતું નથી, એટલે જોગ્રાફિકલી ક્લાઇમેટલી ખૂબ સમૃદ્ધ ગામ છે. અહીં ખૂબ મોટા પ્રમાણમાં માછલીઓ માછીમારી કરે છે, માછીમારો.
ખૂબ મોટી સંખ્યામાં છે. ચારસો જેટલી બોટો માછીમારી પ્રવૃત્તિ સાથે જોડાયેલી છે. ગામનો બે હજાર જેટલો એકર જેટલો વિસ્તારમાં અહીંયા ખેતી થાય છે. ખેતીમાં બાગાયત ખેતી તેમજ ડાંગર જેવા મુખ્ય પાક છે. અને નારગોલમાં ઘણી બધી ખાસિયત છે જેના લીધે નારગોલ ગામ પ્રવાસન ક્ષેત્રે વિખ્યાત બનેલું છે, વિશ્વ વિખ્યાત છે. સુંદર દરિયા કિનારો, અહીં મેં અગાઉ પણ જણાવ્યું કે અહીંયા તપોભૂમિ છે, અહીંયા કેટલાક આધ્યાત્મિક કેન્દ્રો આવેલા છે. શિક્ષણનું પણ ધામ છે. અહીં એટીડી કોલેજ, ટેક્સટાઇલ કોલેજ, ત્રણ જેટલી માધ્યમિક શાળા. જ્યારે ગુજરાતના ગામડામાં પ્રાથમિક શાળા નહીં હતી, લોકો પચાસ પચાસ ચાલીસ ચાલીસ કિલોમીટર પગપાળા ચાલીને પ્રાથમિક શાળા સુધી ભણવા જતા હતા, શાળામાં ભણવા જતા હતા. તે ટાઈમે નારગોલ ગામમાં ઓગણીસો ને એકસઠમાં એક સંસ્થા ઊભી થયેલી નવસર્જન એકેડેમીની દક્ષિણા વિદ્યાલય સ્કૂલ, જ્યાં અમેરિકા, રશિયા, કેનેડાથી બાળકો ભણવા આવતા હતા. તમે વિચાર કરો કે એ જમાનાથી નારગોલ ગામમાં શિક્ષણના ધામની શરૂઆત થયેલી હતી. આજે પણ નારગોલ ગામ શૈક્ષણિક ધામ તરીકે પ્રચલિત છે. અનેક કારણોસર નારગોલનું નામ છે. નારગોલ ગામની અંદર રાજકીય માહોલ નથી. ઘણા ગામોમાં ચૂંટણીલક્ષી સરપંચની ચૂંટણી આવે તો વાતાવરણ ડહોળાઈ જતું હોય છે, પક્ષાપક્ષી ચાલતી હોય, જાત પરજાત, જાતનો વિવાદ હોય, જ્ઞાતિનો વિવાદ હોય, ઉચ્ચ નીચનો ભેદભાવ હોય. આ અમારા ગામમાં આ નથી. આજે આપ જોઈ શકો છો, અત્યારે હમણાં અમારા બે થી ત્રણ જેટલા અમારા માજી સરપંચ મારા સાથે છે. હું પણ માજી સરપંચ છું, આ જયપ્રકાશભાઈ ભંડારી પણ માજી સરપંચ છે, સરપંચ સ્વીટી ભંડારી. આ તમામ સાથે મળીને ગામનો વિકાસ કરીએ છીએ. અમને આટલો બહોળો અનુભવ હોય એ અનુભવને અમે નવી બોડીને આપીએ છીએ. આ અવિરતપણે ચાલતું હોય જેના કારણે નારગોલ ગામનો ઝડપી વિકાસ થઈ રહ્યો છે અન્ય ગામની તુલનામાં. નારગોલ ગામની અંદર અમારા પાસે કોઈ વધારાની આવક નથી, માત્ર ઘરવેરો અને વિકાસ માટે આવતી ગ્રાન્ટ સિવાય કોઈ બીજી એડિશનલ અમારા પાસે કોઈ આવક નથી. અનેક ગામોમાં ઔદ્યોગિક એકમો આવેલા હોય ત્યાંથી વર્ષ દાડે એક ઔદ્યોગિક એકમમાંથી વીસથી પચીસ લાખ રૂપિયા મળતા હોય છે પ્રોપર્ટી ટેક્સ તરીકે. અમારા ગામમાં અમે ગ્રીન બેલ્ટ છે, અમે ઈચ્છતા પણ નથી કે અહીંયા કોઈ ઉદ્યોગ અમારા ગામમાં આવે જેથી કરીને અમને પ્રદૂષણ થાય. પણ અમારા ગામમાં ગ્રીન બેલ્ટના હોવાના કારણે અમારે ત્યાં કોઈ ઔદ્યોગિક એકમ નથી, જેના કારણે અમારા પાસે બીજી બાહ્ય બીજી આવક પંચાયતને નથી. ઓછું સ્વમંડળ તો તેમ છતાં બાવન ગામની અંદર નારગોલ ગામ વિકાસની દ્રષ્ટિએ નંબર વન અમે ચલાવી રહ્યા છીએ. અત્યારે અમે સૌ ભેગા મળીને ગ્રામ પંચાયતના સરપંચ અને બોડીને સપોર્ટ આપીએ છીએ. એના પરિણામ સ્વરૂપે નારગોલ ગામ એક વિકસિત ગામ તરીકે એક ઉમદા ઉદાહરણ બન્યું છે. નરેન્દ્રભાઈ મોદી હર હંમેશ માટે યાદ કરે છે. ટૂંક સમય પહેલા અમારા નારગોલ ગામના કિરણ વ્યાસ, જેમને અત્યારે પદ્મશ્રી એવોર્ડ મળ્યો છે, એવા પદ્મશ્રી કિરણભાઈ વ્યાસ પેરિસમાં મળ્યા ત્યારે નારગોલ ગામ માટે પૂછેલું, મારા માટે પૂછેલું, મારા પરિવાર માટે પૂછેલું. નરેન્દ્રભાઈ મોદી હંમેશ યાદ કરે છે અને દિલ્હીમાં રહીને પણ નારગોલ માટે હર હંમેશ માટે એમનો ભાવ અને એમનો પ્રેમ નારગોલ પ્રતિ છે. તાજેતરમાં જ એમના ભાવના કારણે નારગોલ ગામમાં સાઠથી સો કરોડ રૂપિયા મળવા જઈ રહ્યા છે.
તાજેતરમાં નાના પાયે ટુરિઝમ ડેવલપમેન્ટ થવાની શરૂઆત વન વિભાગ દ્વારા કરવામાં આવી છે. એક અમે ગ્રાન્ટ જિલ્લા કક્ષાની જે ટુરિઝમ કોર્પોરેશનમાંથી જે ગ્રાન્ટ મળે છે એ અમે મેળવવા માટે અમને સફળતા મળી છે સરકારના બજેટમાંથી. પરંતુ હવે અલગથી નારગોલના દરિયા કિનારા વિકાસ માટે સાઠથી સો કરોડ રૂપિયા અમને પ્રાપ્ત થવાના છે. એના અમે આભારી નરેન્દ્રભાઈ મોદીના છે. રહી વાત ભાજપની, હું પોતે કોઈ પક્ષમાં માનતો નથી, હું નરેન્દ્રભાઈ મોદીમાં માનું છું. તેમ મારા ગામના પણ એવું જ છે. અત્યારે ક્ષત્રિય આંદોલન ચાલી રહ્યું છે. હું જે જ્ઞાતિમાંથી આવું છું, શ્રી શેષવંશી ક્ષત્રિય દેવકર ભંડારી સમાજ, હું ભંડારી સમાજનો પ્રમુખ પણ છું. ક્ષત્રિય લોકો નારાજ છે રૂપાલાભાઈથી, જેના કારણે ભાજપનો વિરોધ થઈ રહ્યો છે. પરંતુ અમે એવામાં માનવાળા નથી. કંઈક સ્ટેટમેન્ટ આપ્યું હોય, વિવાદ સ્ટેટમેન્ટના કારણે લોકો નારાજ થયા એ વાત સ્વાભાવિક છે. કદાચ રૂપાલાભાઈને બોલવામાં કંઈક ગલતી થઈ હશે, ખરેખર નારાજગી વ્યક્ત કરવાનો સૌનો અધિકાર છે. પરંતુ એક રૂપાલાભાઈના એક નિવેદનથી નરેન્દ્રભાઈ મોદીની તકલીફ થાય, એમની સરકારને તકલીફ થાય એવી અમારી જ્ઞાતિ ક્યારે નહીં વિચારે. અમે રૂપાલાભાઈનું આંદોલન, એમના વિરોધનો જે વંટોળ છે ક્ષત્રિય તરફથી, એ એને અમે બાકાત રહીને અમે માત્ર ને માત્ર જોઈએ છે નરેન્દ્રભાઈ મોદીને જોઈએ છે. અમારા માટે કોઈક ચહેરો હોય, કોઈ ઉમેદવાર નથી. અમે કોઈ ક્યારે પણ ઉમેદવારને જોયા નથી. અમે જોયા છે તો નરેન્દ્રભાઈ મોદીને જોયા છે ને ભવિષ્યમાં પણ જોતા રહેશું. નરેન્દ્રભાઈ મોદી માટે જે કંઈ કરવાનું હોય એ નારગોલ, સમગ્ર નારગોલ ગામ તત્પર રહે છે. અહીં નારગોલ ગામની અંદર આખા જિલ્લામાં સૌથી વધારે ભારતીય જનતા તરફેણમાં વોટિંગ કરવાવાળું જો લગાતાર વીસ વર્ષથી જો કોઈ પ્રથમ ક્રમે આવતું ગામ હોય દક્ષિણ ગુજરાતના valsad જિલ્લામાં, તો અમારું નારગોલ ગામ છે. એ અમને ખુશી છે.
ધન્યવાદ આપનો. ખૂબ જ સરસ જણાવ્યો છે, અહીંનો આખો ઇતિહાસ જણાવવામાં આવ્યો છે અને ખાસ કરીને દેશના વડાપ્રધાનનું આ ગામ અતિ પ્રિય રહ્યું છે, તપની ભૂમિ છે. બીજા બી સમાજના અગ્રણીઓ જોડાયા છે, આપણે એમને બી પૂછીએ. અહીંયા ઘણા વર્ષો પહેલાં બંદરનો મુદ્દો જાગતો હતો, તો એ બંદરના મુદ્દામાં ખૂબ જ રાજકારણ થતું હતું. અત્યારે શું પરિસ્થિતિ છે?
અત્યારે કોઈ પણ એવી પરિસ્થિતિ નથી કે જેનાથી કોઈ આ ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ મતદારને તકલીફ થાય. તે વખતે મુદ્દો હતો, આજે મુદ્દો નથી એમ કહીએ તો ખોટું નથી. પણ જ્યારે આ વિકાસના કામો માં એક બંદર એક પાર્ટ છે, ઔદ્યોગિક વિકાસ થઈ રહ્યો છે, આજુબાજુ જીઆઈડીસીઓ ડેવલપ થઈ રહી છે, ગામડે ગામડે આ ઇન્ડસ્ટ્રીઓ આવી રહી છે, ત્યારે આ વિસ્તારની અંદર જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એની સાથે બંદરનો વિકાસ જે થઈ રહેલો છે એને ગામ લોકોએ સહજ સ્વીકારે પણ છે. એમાં કેટલીક બાબતો માછીમારો સાથે સંકળાયેલી છે ને એ લોકોનું ફિશિંગ ગ્રાઉન્ડને તકલીફ થાય છે. એ ફિશિંગ ગ્રાઉન્ડને બચાવી લઈ ને આ વિકાસ કાર્યો થતા હોય તો આ કોઈ પ્રશ્ન નથી. પરંતુ હાલે આ બંદરના કારણે ભારતીય જનતા પાર્ટીના મતને કોઈ તકલીફ નથી. અને જ્યાં સુધી વાત કરીએ કે ભારતીય જનતા પાર્ટીનો પાયો જ્યારે એંસીમાં નખાયો તે પછીથી શરૂઆત નારગોલ ગામથી થયેલી. શરૂઆત અંબુભાઈ જાદવ ભિલાડથી આવેલા. એ વખતે ઉમરગામ તાલુકામાં સિત્યાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસીના વખતે જ્યારે અમે કોલેજમાં ભણતા ત્યારે એક જ બે સોફા ઉપર ઉમરગામ તાલુકાની ભારતીય જનતા પાર્ટી તાલુકાની મિટિંગ લેવાતી, એમાંનો એક હું નાનકડો સદસ્ય છું. ને આજે એક મોટું વટવૃક્ષ ઉમરગામ તાલુકામાં પથરાયું છે. વર્ષોથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને તાલુકા પંચાયત ચૂંટાય છે, જિલ્લા પંચાયતના સદસ્યો ચૂંટાય છે, ત્યારે અમને એ જોઈને આનંદ થાય છે. અને વિશેષ કરીને નારગોલની વાત યતીનભાઈએ કરી તેમ નારગોલની અંદર કોંગ્રેસનું ટેબલ લાગતું નથી અને હવે તો પોલિંગ એજન્ટ પણ લાગતા બંધ થઈ ગયા છે ને નિસ્વાર્થ ભાવે કોંગ્રેસના હવે માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટી છે. અને કોંગ્રેસના મત જે પડે છે એ નોટોના મત કરતાં પણ છે ને ઓછા મતો હોય છે. એટલે કોંગ્રેસ મુક્ત ગામ ને માત્ર ને માત્ર ભાજપનું ગામ આ બની રહ્યું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
આપનું ગામ કોંગ્રેસ મુક્ત આપ જણાવો છો, પણ આજુબાજુમાં આપના જ ગામને આજુબાજુમાં લાગેલા અમુક બીજા બી ગામો છે, ત્યાં શું કોંગ્રેસની પરિસ્થિતિ છે?
કોંગ્રેસની પરિસ્થિતિ તો ઉમરગામ તાલુકામાંથી ઘટી ગઈ છે. થોડા ઘણા હતા એ પણ હવે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. અહીં થોડા વખતમાં નારગોલની જેમ પાંચ જ વર્ષની અંદર ઉમરગામ તાલુકામાંથી કોંગ્રેસ મુક્ત સો ટકા થઈ જશે, કારણ કે આ સંઘનો એ સ્વયંસેવક સંઘ આરએસએસનો આ વિસ્તાર છે. ઉમરગામની અંદરથી આ આરએસએસની શરૂઆત થયેલી. એ વખતે પ્રચારક તરીકે મોદીજી અહીં રાજદૂત પર ફરતા અને આ વિસ્તારની અંદર જે સિંચીને તૈયાર કરેલું છે આજે એ જ વટવૃક્ષ આજે વિસ્તરી રહ્યું છે. અહીં સંઘની શાખાઓ ચાલે છે, સાપ્તાહિક ચાલે છે, અને અનેક સંઘના વિકાસના કારણે આ વિસ્તારની અંદર જાગૃતિ છે, રોજગારીની અસંખ્ય તકો ઊભી થઈ છે. ઉમરગામ જીઆઈડીસી છે, સરીગામ જીઆઈડીસી છે અને ઇન્ડસ્ટ્રી ગામે ગામ પહોંચી છે. તો એના કારણે આ વિસ્તારનો જે વિકાસ થઈ રહ્યો છે અને વિકાસની સાથે નારગોલ ગામ અને ઉમરગામ તાલુકો સતત આગળ વધી રહ્યો છે.
પણ કોંગ્રેસ હજી પણ આ lok sabhaની ચૂંટણીમાં દાવા કરે છે કે અમે ઉમરગામ તાલુકાથી મહત્તમ મત લઈ જશું. આ દાવા કેટલા સાચા છે?
પોકળ દાવા છે. ડૂબતું માણસ તણખલું પકડે એમ એ લોકોને ઊંચા બોલે બોલવાની આદત છે, પરંતુ વાસ્તવિકતા એવી છે જ નહીં. કેટલા ગામોમાં એ લોકોના ટેબલ લાગશે નહીં, કેટલા ગામોમાં એ લોકોની પાસે પોલિંગ એજન્ટ નથી, એવી પરિસ્થિતિ છે. તો ઉમરગામ તાલુકો તો ભૂલી જાઓ. જે જે વિસ્તારની અંદર જ્યાં એમનો હોલ્ટ હતો ત્યાંના મોટા મોટા નેતાઓ તો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા છે ને એ આજે મોદીજીને ઓળખીને જે આ આ શિક્ષિત વિસ્તાર છે, એજ્યુકેટેડ આખો વલસાડની કોન્સ્ટિટ્યુન્સી છે. જ્યારે આ કોન્સ્ટિટ્યુન્સીમાં જ્યારે એક એક અવસ્થા એવી હતી કે શિડ્યુલ ટ્રાઇબ વિસ્તાર હતો, અશિક્ષિત હતા, ત્યારે કોંગ્રેસીઓનું પ્રમાણ વધારે હતું. પરંતુ જ્યારે એ જ વ્યક્તિઓ મોદીજીના કારણે ભારતીય જનતા પાર્ટીની સરકારથી જ્યારે શિક્ષિત થયા છે, વાસ્તવિક રીતે જે ડેવલપમેન્ટ જોયું છે, અને જ્યારે આ ઉમરગામ તાલુકો જ નહીં, પૂરો વલસાડની આખી કોન્સ્ટિટ્યુન્સીમાં એક એક વિકાસ હરણફાળ હરણફાળ ભરી રહ્યું છે, એ વખતે કોંગ્રેસ શોધ્યું જડે છે નહીં.
આ ગામ સો ટકા ભાજપમય છે. અહીંયા મોદીજીનો વાસ રહ્યો છે અને ખાસ કરીને દર વખતે ચૂંટણી જ્યારે અહીંયા આવતી હતી ત્યારે કોંગ્રેસ અહીંયા બંદર બનશે એવા મુદ્દાઓ મૂકી લોકોને ઉશ્કેરવાનો પ્રયાસ કરવામાં આવતા હતા અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને અહીંયા ઠેસ પહોંચાડવાને પ્રયાસ કરતા હતા. પણ આજે આ મુદ્દો તદ્દન તદ્દન શાંત પડી ગયો છે. અત્યારે હાલે એવી કોઈ પરિસ્થિતિ નથી દર્શાતી અને ગામ સો ટકા મતદાન કરશે એવું જણાવવામાં આવ્યું છે. બીજા બી ભાઈ આપણા સાથે છે, જાણીએ શું કહે છે. આપ ક્યાંથી છો?
હું નારગોલથી હળપતિ સમાજના પ્રમુખ છું.
આપ હળપતિ સમાજના પ્રમુખ છો, એટલે આપ આદિવાસી સમાજના એક અંગ થયા છો.
હા, આજે એક અંગ છું. હા હા.
અચ્છા, તો આ આપણા અહીંયા નારગોલમાં હળપતિ સમાજ કેટલો મોટો છે?
નારગોલ ખાતે હળપતિ સમાજ બોડી વસ્તી ધરાવે છે. એમાં મોટે ભાગે શિક્ષિત શિક્ષણનું પ્રમાણ બી વધી ગયું છે અને છેલ્લા દસ વર્ષમાં અહીંયા જે વિકાસના કામો થયા છે એનો પૂરેપૂરો લાભ હળપતિ સમાજે લીધો છે. સરકારશ્રીને ખૂબ ખૂબ ધન્યવાદ કે એમણે હળપતિ પરિયોજના કરીને જે યોજના ચાલુ કરી એમાં આજે નારગોલ ખાતે લગભગ સિત્તેરથી એંસી ટકા પક્કા ઘર સરકારશ્રી તરફથી બનાવી આપવામાં આવ્યા છે. એટલે એક તળિયે બેઠેલા સમાજને ઉપર લાવવા માટે જે મોદીજીએ પ્રયત્ન કર્યો છે એ એકદમ પ્રશંસનીય છે.
આપના સમાજમાં ખાસ કરીને રોજગારીની આપણે વાત કરીએ તો એક આ સમસ્યા રહી છે, તો શું હજી બી આપના યુવાનો, આપના પરિવારમાંથી કોઈ રોજગારથી વંચિત ખરું?
ના, આજુબાજુમાં ઇન્ડસ્ટ્રી એટલી બધી ડેવલપ થઈ છે કે અત્યારે કોઈ બેરોજગાર નથી. જે માણસ આઠસો છે એ જ બેરોજગાર હશે, બાકી એક એક ઘરથી તમને ચાર ચાર પાંચ પાંચ માણસો નોકરી કરતા જોવા મળશે. ભણતરનું પ્રમાણ બી વધ્યું છે અને આ બધો આભાર, આ બધો જ એક શ્રેય જાય એ વડાપ્રધાનશ્રીને જાય છે.
પણ હાલમાં જ અત્યારે અહીંયા કોંગ્રેસનો ચૂંટણીનો એક મુદ્દો રહ્યો છે કે ખાસ કરીને valsad જિલ્લાની વાત કરીએ તો આદિવાસી સમાજને રોજગારી મળતી નથી. એંસી ટકા જે કંપનીમાં જે નિયમો છે કે એમને રોજગારી પ્રાપ્ત થવી જોઈએ એ મળતી નથી અને દાવા કરવામાં આવે છે. તો આના પાછળનું સાચું કારણ શું છે કે આદિવાસી સમાજને જ કેમ નોકરી નથી મળતી?
ના ના, એમને આદિવાસી સમાજ નોકરી મળવાનું કારણ એ છે કે એ લોકો ટ્રેન નથી થતા, એજ્યુકેશનનો અભાવ છે. બીજી વસ્તુ કે એ લોકો નોકરીમાં નિયમિતતા બી નથી રાખતા, એટલા માટે તો બીજો તો એક પોલિટિકલ આ એક હાવ ઊભો કરવામાં આવે છે. આ એક ચૂંટણીનું રાજકારણ છે. બાકી જનરલી એવું છે કે અહીંયા મેં આગળ તમને કીધું એ રીતે કોઈ બી માણસ આળસુ ના હોય તો એને નોકરી કે ધંધો મળી જ રહે છે. એટલું બધું ડેવલપિંગ થયું છે આ વર્ષોમાં, છેલ્લા દસ વર્ષમાં.
ચાલો, આ હળપતિ સમાજના અગ્રણીએ જણાવ્યું છે કે અહીંયા રોજગારીનો કોઈ જ મુદ્દો નથી, ખોટો મુદ્દો રાજકારણ દ્વારા ગરમાવવામાં આવે છે. જે આળસુ લોકો છે એને જ રોજગારી પ્રાપ્ત નથી થતી. બાકી ઉમરગામ પંથકમાં રોજગારીની તક ખૂબ જ વધારે છે અને એમનો સમાજ વિકસિત છે. બીજા ભાઈ બી આપણા સાથે જોડાયા છે, પૂછીએ શું છે એમનું, એમનું શું જાણવું એમના પાસે જાણીએ આપણે. આપ ક્યાંથી છો?
હું નારગોલ નવા તળાવ ભંડારી સમાજ ભંડારી સમાજમાંથી આવું છું અને હું ખેતી કરું છું.
અચ્છા, ખેતી કરો છો આપ? અહીંયા કયા પ્રકારની ખેતી થાય છે આ વિસ્તારમાં?
ડાંગર, જે ડાંગર મેન છે, પછી શાકભાજી, ટોટલી શાકભાજી થાય છે અને આંબા છે એટલે કેરી બી થાય છે.
અહીંયા કોંગ્રેસ વારે વારે મુદ્દો બનાવે છે કે જિલ્લામાં, valsad જિલ્લામાં ખેડૂતો ખૂબ જ નારાજ છે મોદી સરકારથી, તો આના પાછળનું સાચું તથ્ય શું છે?
આ ખોટું છે. સરકારશ્રી તરફ, ભાજપ સરકાર બધી સ્કીમના લોકોને, ખેડૂતને પૈસા મળે છે. ખેતીવાડીને જે બી ઓજારો છે, જે સાધનો છે, એના બી સબસિડી મળે છે. ટોટલી સરકાર આપે છે. આજે મને ગાય આધારિત ખેતી કરું છું, પ્રાકૃતિક ખેતી, તો ગાયના દસ હજાર આઠસો દરસ એક ગાયના વર્ષે મળે છે. પ્લસ છ હજાર રૂપિયા ખેતીના મળે છે, જે બે બે હજારનો હપ્તો. બીજું શું કે અત્યારે તબેલ મારે ગાય છે, તબેલા માટે બી પૈસા આપે છે રિપેરિંગ કરવા માટે, એ બી મેં લીધા છે. ટ્રેક્ટરની બી સબસિડી આપે છે. બીજું કે તમે ડેવલપ કરવાનો એની બી સબસિડી આપે છે. એ લેતા આવડવું છે, ખેડૂત લેતા નથી તો આવવાનું ક્યાંથી? કોઈ એનો સર એ આપણે ઉતારા પર નામ નહીં હોય તો એ સરકાર નહીં આપી શકે, કારણ વારસાઈ થયેલી જમીન છે, પોતાની જમીન છે તો સરકાર આપે. બીજું છે કે બધી જ જાતની શાકભાજી, હું અત્યારે પ્રાકૃતિક ખેતી કરું છું. પ્રાકૃતિક ખેતીનું મારે બોર્ડ બી સરકારશ્રીએ લગાવ્યો છે ત્યાં આવીને કે તમે પ્રાકૃતિક ખેતી કરો છો એનો જે બી લાભ મળે છે મને અત્યારે મળી રહ્યા છે. મને છ સાત લાભ મળ્યા છે. એટલે પહેલે કોંગ્રેસના રાજમાં લેવી લેતા હતા, અમારી પાસે અનાજ લેતા હતા, ત્યાર તો કોઈ આપણે વરસાદના આધારિત ખેતી કરતા, તો છતાં લેવી ભરવું પડતી વધારે જમીન ત્યાં. એટલે આજે ભાજપ સરકાર આવી ત્યારથી બધા જ લાભ અમને મળી રહ્યા છે અને જે ન લઈ તે તેના તેના પર છે, પણ લેતા એ તો બધી સ્કીમ ચાલુ છે અને અત્યારે લેતા રહ્યા છે લોકો. ખેડૂતના માટે બધી જ રીતે સારું છે ભાજપ સરકાર આવી પછીથી. અને બીજું એક થોડુંક એ છે કે અત્યારે લોકોએ ઢોરો છોડી મૂક્યા, એનાથી ખેતરને ખૂબ નુકસાન છે. એમાં એ નિયંત્રણ થવું જોઈએ, સરકાર નિયંત્રણ લેવું. ઢોરો બધા છોડાય એમાં બધી ખેતી ચાલી, ખેતી કરતા જ નથી, પછી આ બધું ખાઈ જાય એટલે કમ્પાઉન્ડ તો તોડીને જાય એ. તો આ એના પર થોડું નિયંત્રણ આવવું જોઈએ તો આ ખેતી વધારે સારી રીતે થઈ શકે.
ખેતી માટે પૂરતું પાણી મળી રહે છે ખરું આપણને?
પાણી મળી રહે, પણ નહેરનું પાણી ઉમરગામ તાલુકા નારગોલને અને સરોવરને મળતું નથી, નહેરનું એ મળવું જોઈએ.
અચ્છા, મોટર ચલાવવા માટે થઈને આપને વીજ કનેક્શનની બી જરૂર પડે છે, તો અહીંયા વીજનો પ્રવાહ સમયસર મળે છે ખરો?
અત્યારે અત્યારે સારું થયું, બરાબર મળે છે. અત્યારે સાતથી ત્રણ સુધી અમને દિવસના વીજળી મળતી થઈ ગઈ છે. પહેલાં રાત્રે થતી, અડધી દિવસે થતી, ત્યારે તકલીફ હતી. અત્યારે વ્યવસ્થિત થઈ ગયું છે એટલે અમે સારું કહેવાય એમ.
તો અહીંના જે ખેડૂત જે સંઘ અહીંયા જે નિમાયો છે એ ઘણી વખત જિલ્લા કક્ષાએ ફરિયાદ કરે છે કે ખેડૂતો પ્રત્યે સરકાર અમને બરાબર સમજતી નથી, અમને લાભો આપતા નથી. તો આ ખેડૂત સંઘનું શું કાર્ય શું છે, સાચું તમે એમને જણાવશો?
ખેડૂત સંઘ ખાલી મિટિંગ પર રહ્યા છે અત્યારે ઉમરગામ તાલુકામાં, કંઈ કરતા નથી, ખાલી વિરોધ કરવાનું આવડે છે. હાલ અત્યારે ઇલેક્ટ્રિકની પેલી લાઈન આવી તો એમ કે અમારામાંથી એક જો ખેડૂતના ખેતરમાંથી લાઈન તો આવવાની છે, બીજી જગ્યાથી તો નહીં આવે, રોડે રોડે તો આવવાની નથી. તો એમાં એ લોકો બે ચાર માણસ થઈને વિરોધ કરે, સંઘના માણસ થઈને, ને એમાં કોઈ વાંધો નહીં. આજે મેં તો કીધેલું કે ભાઈ લાઇટની હશે તો ખેતી કેવી રીતે કરી શકવાના અમે, એટલે અમને લાઇટની જરૂર છે, એટલે લાઈન લાખે અમને કોઈ તકલીફ નથી. એ સંઘવાળા ખાલી નાટક છે એ એરિયાના, બીજું કંઈ નથી.
ખેડૂત છે ખુદ, કોઈ પણ જાતની અહીંયા એમને તકલીફ નથી. સરકાર દ્વારા તમામે તમામ લાભ આપવામાં આવે છે, એ લાભનો સાચો ઉપયોગ કરવો એ એમનો ઉદ્દેશ રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો અહીંના વીજ કનેક્શનની ખૂબ જ મોટી સમસ્યા રહી હતી. એ વીજ કનેક્શન જો અહીંયા આવશે તો ખેડૂતો વધારે નિર્ભર થશે એવું એમણે જણાવ્યું છે અને મોદી સરકારથી ખુશ છે એમને જણાવ્યું છે. અત્યારે એક યુવાધન બી આપણા સાથે છે, વાત કરીએ. આપ ક્યાંથી છો?
નારગોલ ભંડારી સમાજ. અને સાહેબ, યુવાની જો વાત કરે ને તો આજ હાલમાં યુવાનો એટલા ખુશ છે કે મોદીજીના નેતૃત્વમાં, કે મોદીજીના દ્વારા ઇન્ડસ્ટ્રીઓ બધી આવી અને તેમાં યુવાનોને રોજગારી મળી, કે ઘરમાં બે બે ત્રણ ત્રણ ચાર ચાર, પેલા આગળ જે ભાઈ કહી ગયા તેમ રોજગારી મળી અને જે રોજગારીથી પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. ખૂબ ખુશીની વાત છે અને આજના યુવાનો બધા મોદી તરફ, મોદી સાહેબ તરફ આકર્ષાયેલા છે અને મોદી લહેરમાં ચાલી રહેલા છે. બસ અસ્તુ.
એ આ મોદી લહેરમાં યુવાનો તો જઈ રહ્યા છે, વાત સાચી છે. તમારું ગામ પણ મોદી લહેરમાં જ ચાલી રહ્યું છે. ખાસ કરીને વાત તમે કરી છે અહીંના રોજગારી બાબતમાં કે કંપનીઓ ઘણી બધી અહીંયા આવી છે, પણ વિપક્ષ આજે પણ આ રોજગારી બાબતમાં યુવાનો ખૂબ મોટી સંખ્યામાં બેરોજગાર છે. શું છે સાચું?
એકચ્યુઅલીમાં હમણાં ઇલેક્શનનો માહોલ છે એટલે વિપક્ષવાળા તો વાત કરવાના જ છે, પણ ખરેખર તો ખરેખર જોવા જાય ને તો મોદી સરકાર બરાબર છે અને મોદી સરકાર દ્વારા દરેક યુવાનોને રોજગારી મળી છે અને એના યુવાનો બી ખુશ છે.
અહીંયા કંપની આવે તો પ્રદૂષણ ખૂબ જ ઓકાય, એ અત્યારે એમના મુદ્દા રહ્યા છે અને ખાસ કરીને ચૂંટણી પ્રચારનો કોંગ્રેસનો આ મુદ્દો બી રહ્યો છે. તો શું છે આ હકીકત?
એમાં શું રહે કે કંપનીઓ આવે ને તો સરકારના નિયમ અનુસાર એ લોકો ફોલો બી કરતા હોય કે તેનું પ્રદૂષણ દૂર કરવાનું બી એ આપેલું હોય છે, એટલે આવું કંઈ નથી, બધું બરાબર ચાલતું છે અને બરાબર ચાલતું છે અને મોદીની સાથે અમે ચાલી રહ્યા છીએ મોદી સાહેબ જોડે.
તો આ હતી સધી સઘળી વાતચીત ઉમરગામના નાગરિકો સાથે, ખાસ કરીને ભંડારી સમાજ, માયાવંશી સમાજ, હળપતિ સમાજ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી આ ગામની સાચી ભૌગોલિક પરિસ્થિતિ, આ ગામ કયા તરફ ચાલી રહ્યું છે, કોને મત આપવા જઈ રહ્યું છે, આ સઘળા પ્રશ્નો એમના જવાબો આપણે મેળવ્યા મેળવ્યા છે. ત્યારે હું કેમેરામેન અમિત રાજપૂત સાથે હું પ્રકાશ ઉપાધ્યાય, Indianews, નારગોલ.